આ એની માથે દોડવા આવ્યા છે. ટૂંક જ સમયમાં આપણા જંગલમાં ભાઈ ફૂલ છોડવા, જે છોડવો રહ્યો ને એમાં ફૂલ આવવાના છે મસ્ત મજાના કેરીના. આપણે છે ને રાખડીને જો આ રીતની કૂવામાં પધરાવવાની છે. તો ગઈ તે તળિયે ઠેઠ જાય છે. હા, મિત્રની રાખડી ઉપર તરે છે.
એ દોરા.
મસ્ત મજાના બાજરા કા બઢા છે, મસ્ત ભઠ્ઠામાં શેકેલા મરસા છે તીખા વગરના, અને this is મસાલા છાશ. હવે હું તો મારા મિત્રને રેકડીએ ઊભા ઊભા પાણીપુરી ખાવી હતી, તો આપણા વડીલ, આપણા દેવા કાકા એ એમ કહે છે કે પાણીપુરી રેકડીએ ઊભા ઊભા નહીં ખાવાની, પાર્સલ કરાવીને ઘરે લઈ જાવ ને ઘરે ખાવ, દુનિયાને ન દેખાડો. લાલને પણ ગરીબ માણસ છે બિચારા, હાલીને જતા હતા, આપણે આ ગાડી લઈને જતા હતા તો કીધું બેહારી લેવી, એટલે બેહારી લીધા છે.
હોય વાંધો નહીં.
તમને અમારી સેવા ભાવના કેવી લાગી ભાઈ?
એકવાર ડોક્ટર બની જાય તો પાણીના નો મેરી તો કહીએ પછી એમ કહીશું અમારી સેવા ભાવના કેવી લાગી.
કાલે મેં હે ને એક નવી ફોર વ્હીલ ગાડી છોડાવી છે, તો એનું અત્યારે ટેસ્ટ ડ્રાઈવ અને મુહૂર્ત કરવાનું છે. રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા વ્લોગ વિડીયોની માલિકા. ટાઈમ તો હે અત્યારમાં સવારના લગભગ 7:30 જેવું થવા આવ્યા છે અને આપણે મસ્ત મજાના ભાઈ ઘરેથી તૈયાર થઈ અને નીકળી ગયા હવે દુકાને જવા. તો કે દુકાન આપણે બહુ કંઈ ખાસ સેટિંગ છે નહીં, એટલે ઘરેથી હે ને લેવલ માર્યો ને ફટ દઈને પૂગી ગયા હવે this is આપણી દુકાને. તો ગાડીને પેલા એની જગ્યાએ પાર્ક કરી આપી. ગાડીને પાર્ક કરી આપ્યા પછી આપણે એને દુકાનને બધું ખુલશે. તો ગાડીને મસ્ત મજાની એની જગ્યાએ પાર્ક કરી આપી છે. આપણે પેલા એનો કાચ બંધ કરી દેવી અને નીકળી જાવી ગાડીમાંથી બહાર. અને આ બાજુ છે આપણું મિની જંગલ, જે આપણે થોડાક ટાઈમ પહેલા એટલે કે આઠમના દિવસે તૈયાર કર્યું હતું. કેવું મસ્ત મજાનું થઈ ગયું છે. હમણાં સતત છે ને હરવડા ચાલુ હતા ને વરસાદના, એના લીધે આપણું જંગલ થઈ ગયું છે મસ્ત મજાનું એકદમ રેડી. અને અહીંયા આ જે ક્રેણ રહી ને કઈ ખબર છે જો આવડે આ એની માથે દોડવા આવ્યા છે. ટૂંક જ સમયમાં આપણા જંગલમાં ભાઈ ફૂલ છોડવા, જે છોડવો રહ્યો ને એમાં ફૂલ આવવાના છે મસ્ત મજાના કેરીના. અને આજ તમારો ભાઈ એકલો છે, આપણા મિત્ર છે ને હજી આરામમાં હતા, કેમ કે આજે સાંજે અમે ગયા હતા ભજનમાં, સતરંગ ભાદરવી બીજ હતી ને, તો ગઈ સાંજે ભજન હતા અને બધા ભજનમાં આવ્યા ગયા હતા. લોક છે ઓલી બાજુથી ખોલવાનું છે પેલા.
લોક ખુલી ગયું છે. હવે હોય કોઈનું બાવણું ખુલશે, કેમ કે સાંજે ગાડી બહાર મૂકી હતી ને એટલે બધા બાજુ બાણા લોક કરી દીધા હતા. ગાડીની હાલત બહુ ખરાબ છે હમણાં વરસાદના લીધે. કીધું હવે વરસાદ બંધ થાય ને પછી એક વખત પાછી એ બાજુ અંદર બહાર ને બધી કોઈ થાય ધોઈ નાખશું. ત્યાં સુધી નથી ધોવાની થતી, કેમ કે આમાં હું અત્યારે હાજવી ને એનું કાંઈ નક્કી જ નથી. ક્યારેક ગુવારના ગાંહડા નાખવાના થાય, ક્યારેક કંઈ નીણના પોટકા હોય, શું હોય ને એનું કાંઈ નક્કી ન હોય. અને સતત હાંકતા હોઈએ એટલે ધૂળ ને એવું બધું ચોટતું હોય ને, તો અત્યારે બહુ જ સાફ કરી નાખી. તો હાલો, ચાવી નીકળી ગઈ છે. ફટોફટ બધી દુકાનોના શટર ખોલવી, દીવાબત્તી કરવી, સકલાવને સૈણ નાખી દેવી. આપણે દુકાનો ખોલી નાખી છે, સાફ સફાઈ કરી વાળી છે, દીવાબત્તી કરી વાળી છે. અને અત્યારે છે ને ભાઈ આપણા અમુક મિત્ર આવ્યા છે. એ મિત્ર છે ને એક અલગ કેટેગરીમાં આવે છે. એ કેટેગરી કઈ છે ખબર છે? એ કેટેગરી ભાઈ વિશ્વ પ્રખ્યાત કેટેગરી છે, આળહુ લોકોની કેટેગરી. એમાં અમુક આપણા મિત્રો આવે છે, એ વાટે હોય કે આવડા હે ને, અમુક હોય એવા એ કેટેગરીમાં જે વાટે હોય કે ઈવડા જઈને દુકાનો ખોલી વાળે, શટર ખોલી વાળે, સાફ સફાઈ કરી વાળે, દીવાબત્તી કરી વાળે, પછી અમારે જવું.
સાચી વાત છે, અમુક આવે છે, અમુક અમુક આવે છે.
ત્યાં સુધી અમારે હુવું. માતાજી એવા લોકોને સૂચી રાખે. શું કેવું, સૂચી રાખે ને
સાચી વાત છે, અમુક અમુક હોય એવા સુખી રાખે માતાજી તમ તો.
માતાજી, સૂચી રાખે. અત્યારે ઠેઠ જાગી જાગીને આવે છે. કેટલા વાગે ખબર છે? કેટલા વાગે હતો?
9:20.
9:20 હોય અમુક ખદડાવ. માતાજી સૂચી રાખે, કોઈ વાંધો નહીં. અત્યારે હું ને આપણા એવા જ મિત્ર જે હમણાં આપણી કેટેગરી કીધી ને એમાં આવે છે, એ બે આવ્યા છે પડામાં. શું કરવા ખબર છે? અમારે છે ને અહીંયા રાખડી જે આપણે રક્ષાબંધન બાંધી હોય ને બેને, એ રાખડીને આપણે ભાદરવી અમાસના દિવસે સતરંગ હું આપણે હોમનાથ મહાદેવનો મેળો ભરાય ને તે દી ઘેલા નદીમાં પધરાવે, અથવા તો ભાદરવી બીજના દી સતરંગ ધામ રામાપીરની જે જગ્યા રહી ને ત્યાં મેળો ભરાય, તો ત્યાં નદીમાં પધરાવતા હોય. આપણે હોમનાથ તો મેળામાં નથી ગયા હતા. અમામાં હોમનાથ અમાસના દિવસે મેળામાં નતા ગયા, કેમ કે તે દી હે ને ભાઈ પહેલાં બધે પગે લાગવા ગયા અને પછી આપણે ગુવારનું કામ હતું, ગુવાર દેવતાનું, એટલે તે દી કાંઈ ક્યાંય જવાનું નહોતું. અને કાલ મેળામાં હું ગયો તો આપણો મિત્ર સાંજે ભજનમાં આવ્યા હતા, પણ રાખડી નથી પધરાવી. તો અત્યારમાં હે ને હું ને મિત્ર બે દુકાને આવ્યા. મિત્ર અત્યારે આવ્યો તો કીધું હાલ જઈને શું કહેવાય રાખડી પધરાવતા આવી ને કૂવામાં પાણી જોતા આવી ખાસ. તો તમે જોઈ લો હવે કેટલું પાણી ભર્યું. એકચ્યુઅલી આપણો આખો કૂવો ભર્યો છે ને પાણી જુઓ કેવું મસ્ત આશરું છે, ઠેઠ તળિયું દેખાય એવું. આ બધું થોડોક કચરો છે, એને ઇગ્નોર કરી દેજો. તો હાલો આપણે છે ને રાખડીને જો આ રીતની કૂવામાં પધરાવવાની છે.
તો ગઈ તે તળિયે ઠેઠ જાય છે. હા, મિત્રની રાખડી ઉપર તરે છે.
એ દોરા છે રાખડી જામ હેઠે હેલ્યું છે.
રાખડીયું ને આપણી રાખડી હોય તે હેઠ હોય કે દોરો ન દેખાય. કીધું ને અમુક હોય એ કેટેગરીના માણસો, એ કેટેગરીના માણસોની વસ્તુ ન પૂડે.
હશે ભાઈ, હશે ભાઈ.
હોય વાંધો નહીં, માતાજી સુખી રાખે. એની હાટું પછી આવા ધતીંગા કરવા પડે.
રેડી નિશાનો જોયો ખાલી.
વાહ વાહ વાહ, કોઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. અને આજ છે ને વરસાદે હજી કમબેક કર્યું નથી, છાંટાય નથી આવ્યા આજ તો. બહુ બધી વાત જોયા પછી અત્યારે છે ને માંડ માંડ બપોરના 12:15 થયા છે. એને દુકાનેથી આપણું મિત્રની ગ્લેમર ગાડી લેવા
બપોરા કરવા.
હા, ભૂલાઈ જાય છે. એટલી બધી ભૂખ લાગી છે. બપોરના 12:15 તો માંડ માંડ થયા છે. એના બાદમાં એક ભાઈ અમને હક નથી લેવા દેતા. નથી આપણે મહેમાન છે. એમે અમારી સાઈડમાં કઈ વાંધો નહીં, તમે મોજ થઈ જાઓ, માતાજી તમને સૂચી રાખે. અમે ફોર વ્હીલ લીધું ને ત્યારે અમે આમ કોઈ હેરાન નહીં કર્યું. આવી રીતે ભાઈ કોઈ હેરાન નહીં કરી. માતાજી અમને ફોર વ્હીલ હટ આપે, બીજું શું કહે હે ને ભાઈ. માંડ માંડ જેમ તેમ કરીને આપણે ભૂગી ગયા હોય ઘરે અને બેસી ગયા હોય બપોરો કરવા. બપોરામાં આજ શું છે ખબર છે? પહેલાં તો શાક ચેક કરો ગાઈસ, this is કડવે કારેલે. મસ્ત મજાનું કારેલાનું શાક છે. તાંસળીમાં એક કારેલું આવ્યું છે, હજી એક લઈ લેવી. બે કારેલી, થોડું કઢું લેવી કારેલાનું. આટલું કારેલું છે, કારેલાને ઢાંકી દેવી. મસ્ત મજાના બાજરા કા બઢા હે, મસ્ત પઠ્ઠામાં શેકેલા મરસા છે તીખા વગરના, અને this is મસાલા છાશ. હવે હે ને બપોરામાં જમાવટ પાડવાની છે, કાંઈ ન ઘટે એવી. એને 1:30 વાગી ગયો છે અને હું ને મિત્ર ભાઈ ઘરેથી ભર પેટ બપોરા પાણી કરીને પાછા દુકાને પૂગી ગયા છે. પણ બપોરો કર્યા પછી ભાઈ એની માથે થોડોક કંઈક નાસ્તો મળે તો કેવી મજા આવી જાય, મજા આવી જાય ને. તો મને ને મિત્રને મજા આવી ગઈ હે બપોરા માથે નાસ્તો. અને એ પાછો છે ને ખબર છે પાણીપુરી. અમારા મિત્રને હે ને, હું ને મિત્ર બે બેઠા હતા ત્યાં બે ભાઈઓ છે ને રેંકડી લઈને નીકળ્યા. તો મિત્રને કીધું પાણીપુરી ખાએંગે, તો મિત્ર કે ખાએંગે, तो पानी पूरी ले लिया है। और ये दोनों है यूपी, यूपी है, यूपी से है। सब्सक्राइब करना जो चैनल मारी आए तो पानी लेવાનું है बुझो।
હા, આ લીધું.
तो चलिए अभी पानी पूरी खाएंगे। वो लोग हिंदी में नहीं बोला, हम हिंदी में बोलेंगे। तो पानी पूरी ले लिया गया है और पानी पूरी खा जाएंगे।
હાલો હાલો મારા.
લઈ જા.
और इसका पानी पूरी का स्पॉन्सर होता है तुम्हारा भाई भिखालाल नहीं होता है।
લ્યો એમ એમાંય ઘડીક વારમાં કઈ નાખ્યો સ્પોન્સર લ્યો.
हाँ, आप 40 रुपया बगाड़ा होता है तो 40 रुपये का क्या बोलते हैं, क्रेडिट लेना मांगता है तुमसे। 40 रुपया मुफ्त में नहीं आवता है, ऑनलाइन देता है मित्र नाम काम करावता है मित्र के पास। મજા આવી જાય. એમાં હું તો મારા મિત્રને રેકડીએ ઊભો ઊભો પાણીપુરી ખાવી હતી, તો આપણા વડીલ, આપણા દેવા કાકા એ એમ કહે છે કે પાણીપુરી રેકડીએ ઊભા ઊભા નહીં ખાવાની, પાર્સલ કરાવીને ઘરે લઈ જાવ ને ઘરે ખાવ, દુનિયાને ન દેખાડો. મેં ભીખાઈની વાત માની લીધી, કોઈ વાંધો નહીં કીધું. આપણે છે ને પાર્સલ કરાવી લેવી ને દુકાને ખાવી, ઘરે તો નહીં મેળ આવે. નાખો પાણી. હવે હાથ જેવો ટાઈમ થવા આવ્યો છે ને હવે ટાઈમ થઈ ગયો ભાઈ ઘર ભેગીનું થવાનો, તો આપણે દુકાનનું એવું બધું વધાવી અને આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિકા બિરાજમાન થઈ અને આજે આપણા એક બીજા મિત્રને પણ બેહાર્યા છે. કોણ છે? Who are you?
Doctor Santosh Taviya.
Mister Bhikhalal.
હા ભાઈ,
ટૂંકમાં કહું તો હું ઓલું આમ લાંબુ નામ હોય ને તો મિસ્ટર ડોક્ટર સંતોષ Taviya, અને શોર્ટ ફોર્મ તમારે એનું કરવું હોય ને તો ભીખાલાલ એવું તમે કહી શકો. તો આજે આપણે આપણા મિત્ર ભીખાલાલને પણ ગરીબ માણસ છે બિચારા, હાલીને જતા હતા, આપણે એકલા ગાડી લઈને જતા હતા તો કીધું બેહારી લેવી, એટલે બેહારી લીધા છે.
હોય વાંધો નહીં.
તમને અમારી સેવા ભાવના કેવી લાગી ભાઈ?
એક વાર ડોક્ટર બની તો પાણીના નો મેળવી તો કહીએ, પછી એમ કહીશું અમારી સેવા ભાવના કેવી લાગી.
કોઈ વાંધો નહીં, અત્યારથી આવું કરે છે એટલે મૂળ તો ટૂંકમાં માણાને પાણીના જ મારવાના છે, એ તો પાકું છે 100%. કોઈ વાંધો નહીં, માતાજી એનો બદલો લેશે, સૂચી નહીં રાખે એમાં, માતાજી એનો બદલો લેશે. હવ હવનો ટાઈમ આવે ભાઈ, કોઈ વાંધો નહીં, ટાઈમે ટાઈમે એમે શું કહેવાય મોરો મોરો દેખ્યો તમને જોઈ લે. ટાઈમ થશે ત્યારે સાંજના લગભગ 8, 8:15 વાગવા આવ્યા છે અને દુકાનેથી આવી અને કપડાને એવું બધું બદલાવી અને મસ્ત વાળું પાણી કરી લીધા છે અને પાછા પૂગી ગયા છે આ ઘરે. અને અહીંયા અમારે રાજભાઈ કંઈક રમી રહ્યા છે. શું હાલે હે રાજભાઈ? એકલા એકલા સાપસીડી રમે છે. અને આપણે હવે છે ને ભાઈ ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે આપણી નવી ફોર વ્હીલ ગાડીની. કાલે મેં છે ને એક નવી ફોર વ્હીલ ગાડી છોડાવી છે, તો એનું અત્યારે ટેસ્ટ ડ્રાઈવ અને મુહૂર્ત કરવાનું છે. જોકે એક ફોર વ્હીલ આપણી પાસે ઓલરેડી ગયા વર્ષે લીધેલી હતી, એ પડી છે, પણ આ વર્ષે ભાઈ આપણે પાસે પૈસા બહુ ઝાઝા બધા છે તો નવી ગાડી લઈ લીધી છે. હું તમને છે ને અમારી નવી ગાડી બતાવું. તો આ વાળી ગાડી છે એ આપણી જૂની છે, ગયા વર્ષની, જેને આપણે થોડાક ટાઈમ પહેલાં રિપેરિંગ કરી હતી. તો એ રિપેરિંગમાં આપણે થોડાક સક્સેસ ગયા હતા, પણ બે ચાર દી હાલી અને આ ગાડી છે ને ભાઈ મરી ગઈ હતી, એટલે અત્યારે એ બંધ હાલતમાં છે. તો કાલે મેં અહાડીની ભાદરવી બીજ, ભાદરવી બીજના મેળામાં ગયા હતા સતરંગ, તો ત્યાંથી એક બીજી ગાડી અને એક ये वाला દડા લેકે આએ थे. और ये વાલી જો ગાડી છે ને, આ ઓલી ગાડી રહીને જે આપણે જૂની સેમ એવી ને એવી જ છે, ખાલી કલરમાં ફેર છે. આ જે છે એ પીળા કલરનું છે અને આ છે એ આખી લીલા કલરની છે, પણ એ અત્યારે બંધ હાલતમાં પડી છે. અને આ છે હાવ નવી નકોર. તો હું ને રાજભાઈ છે ને હવે એની ટેસ્ટ ડ્રાઈવ લેવાના હોય. રાજભાઈ જો કે શું કહેવાય, નાખીને એક બે વખત તો સાચી હોય તે પાછું કરી વાળ્યું છે. પણ હવે છે ને અત્યારે ઘડીક હાંકવી અને પછી છે ને બધા વાવ પાણી કરી લે ને પછી જ આવી બહાર બેસવા આપણી મિટિંગમાં. રાજભાઈ છે ને આપણે ગાડીનું અનબોક્સિંગ કરી નાખ્યું છે અને આવી છે કંઈક આપણી ગાડી. પહેલાં જૂની હતી ને એની એ જ છે. આમાં ખાલી પીળો કલર છે એટલો ફેર છે. બાકી આમાં ચાલુ બંધ કરવા માટેની જો અહીંયા સાફ થઈ દેખાય છે, ઓન ઓફ લખેલું એ. અને આ બાજુ ચાર્જિંગ કરવા માટેનું સોકેટ છે. આપણે પહેલાં છે ને જે નોકિયાના ફોન આવતા ને એમાં જે પતલી પિનનું ચાર્જર આવતું ને એવું ચાર્જર છે, આવું કંઈક દેખાય છે. એક બાજુ યુએસબી આપણે ફોનનું લાગી જાય. અને આ છે આનો રિમોટ, આ સિવાય તમે બીજું કાંઈ એ નહીં. આ છે આનું ખોખું. આમાં ઇન્સ્ટ્રક્શન બધા આપ્યા છે, પણ ભાઈ આપણી માટે કામનું નથી, ઇસકો ડાલ દિયા જાયેગા. ચાલુ કરો રાજભાઈ, રાજભાઈના હાથે એને ચાલુ કરાવી દેવી. અને આમાં છે ને આ લાઇટું થાય ને મ્યુઝિક વાગે ને બહુ મજા આવે. હવે આ જો રિમોટ આગળ પાછળ અહીંથી ભાગી છે ને, જોયું? ઓફ રોડિંગ ચાર્જિંગ ઓછું લાગે છે, થોડુંક એવું લાગે છે. અને અહીંથી ટાયર આખા પાછા થાય, જોયું? આ રીતના આગળ પાછળ હાલે, ખેલ કરે ખેલ, આ રીતનું હાલે છે. હવે આવશે આ સાઈડ એટલે પાછળ ભાગી. તો આ રીતની કંઈક આપણી ગાડી છે નવી. આનું મુહૂર્ત રાજભાઈએ કરી વાળ્યું. મિત્રો, તમને બધાને જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે અત્યારે એને ટાઈમ થઈ ગયો છે રાતના 9:15 વાગ્યાનો ને આપણી મિટિંગ થઈ ગઈ છે પૂરી. આપણે એને ફોર વ્હીલની ટેસ્ટ ડ્રાઈવ લીધા પછી વી આવ્યા હતા બહાર બેહવા અને મિટિંગ પૂરી થઈ ગઈ છે. હવે અમે છે ને 3-4 જણા જ વધ્યા રોજના અમારા જે પેસેન્જર હોય ને મોડા સુધી બેહવા ઈવડા એ કોણ કોણ છે? ભીખાભાઈ છે, આપણે ખેડૂ છે, અમૃત્યો છે અને હું. બાકી બધા હુવા ભાગી ગયા છે અને અમારે ત્યાં હુવા ભાગવું છે. તો ભેગો ભેગો છે ને આજના વ્લોગને પૂરો કરી દેવી તો કેવું રહે, સારું રહે ને? હાલો, આજનો વ્લોગ છે એને પૂરો કરી દેવી. આવડા અને કાલે રાતે મોડા સુધી 2 વાગ્યા સુધી જાગતા તો ઊંઘ નથી આવતી, કેમ કે આ બધા મોડા થઈ ગયા હતા, આપણે હટ થઈ ગયા. ઊંઘ આવે છે, ભાગશું. હાલો હાલો મિત્ર, જય માતાજી.
જય માતાજી.
ચાલો, આજનો વ્લોગ પૂરો થાય છે. મળશું કાલે નવા દિવસના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રમે રામ.